શ્રાવણમાં ભક્તિનું પાવન તીર્થ ગૌતમ ઋષિની તપોભૂમિ ગોરઠીયા મહાદેવ સાબરકાંઠાથી વિશેષ અહેવાલ. Story report by Jitendra Solanki, Sabarkantha.
અહીંયા આ વરવાડા ગામની બાજુમાં એક ગોરઠિયા મહાદેવનું મંદિર આવેલું છે. બહુ 50 વર્ષ જૂનું છે અને અમે 50 વર્ષથી અહીંયા દર્શન કરવા માટે આવીએ છીએ અહીંયા. અને બાજુમાં પાણીનો ડેમ પણ છે અને અહીંયા વિશાળ જગ્યા છે. દર શ્રાવણ મહિનામાં અમે દર રોજ દર્શન કરવા માટે અહીંયા દર્શન કરવા માટે આવીએ છીએ અને આપણા મનની કામના બહુ પૂરી થાય છે.
હું પોતે હડમતિયા ગામની વતની છું અને વરવાડા હાઈવે રોડ ઉપર આ ગોરંઠિયાનું મંદિર આવેલું છે. હું ભજન મંડળ ચલાવું છું. 3 વર્ષથી હોય ભજન કીર્તન કરવા શ્રાવણ માસે આવીએ છીએ અને અમારી મનોકામના પૂર્ણ થાય છે. અને અમે દર શ્રાવણ માસમાં દર સોમવારે અહીંયા દર્શન કરવા આવીએ છીએ અને રોજ બારે માસ સોમવાર હોય ત્યારે દર્શન કરવા આવીએ છીએ અને મહાદેવજી અમારી મનોકામના પૂર્ણ કરે છે. અને અહીં વિશાળ જગ્યા છે અને દર્શન કરવાનો બહુ મોકો મળે છે. અહીંયા ખાસ કરીને શ્રાવણ માસમાં બહુ પબ્લિક આવે છે. અહીંયા આઠમના દિવસે મેળો પણ ભરાય છે અને અહીં નજીક એક નદી છે પણ.
જો સત્ય સનાતન ધર્મની જય હો. તો જ્યાં ગૌતમેશ્વર મહાદેવ છે, ગોરઠિયા મહાદેવ, સાબરકાંઠા જિલ્લાનું મેશ્વો નદી કિનારે આવેલું રમણીય સ્થળ છે, કુદરતી. તો આ જગ્યા પર ગૌતમ ઋષિએ તપસ્યા કરેલી. સનાતન ધર્મનો પ્રચાર માટે ગૌતમ ઋષિએ સારા હિન્દુસ્તાનની અંદર 101,000 જ્યોતિર્લિંગ મહાદેવની સ્થાપના કરેલી. એમાંનું આપણું એક આ શિવાલય ગોરઠિયા મહાદેવ છે. આજુબાજુ જનતાનો પ્રેમ ભાવ છે અને વનભોજન થાય છે. દૂર દૂરથી ભક્તો આવે છે અને ભગવાન એમની દરેકની મનોકામનાઓ પૂરણ કરે છે.
આ પુરાણું મંદિર એ મેશ્વો નદીના કાંઠે આવેલું છે. 5000 વર્ષ જૂનું છે. ગૌતમ ઋષિ અહીંયા સેવા કરેલી છે. પાંડવો અહીંયા આવેલા છે અને 3 કુંડ આવેલા છે અને 2 ભોયરા છે. એક ભોયરું ફેલ થઈ ગયું છે અને એક ભોયરું દબાવેલું પણ કોઈ ખુલતું નથી.
આ મંદિર ગોમતેશ્વર મહાદેવનું છે. ત્યાં હું 25 વર્ષથી આવું છું અને ત્યાં આપણી મનોકામના પૂર્ણ કરે છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ આપે છે. એ માટે આ દર્શન કરવાથી દરેકને લાભ મળે છે.
આ જૂનું અને પ્રસિદ્ધ પ્રચલિત મંદિર છે. ગૌતમેશ્વર મહાદેવ તરીકે જાણીતું છે અને આજુબાજુ વનરાઈ છે. બાજુમાં મેશ્વો નદી ઉપર ગોરઠિયા બંધ બાંધેલો છે અને બાજુમાં ગુફાઓ પણ આવેલી છે અને જોવાલાયક સ્થળ છે. અને અમે તખતગઢથી અમુક ટાઈમે ચાલતા આવીએ છીએ, બાળકો સાથે અહીં વનભોજનનો પ્રોગ્રામ કરીએ છીએ અને જન્માષ્ટમીના દિવસે મેળો ભરાય છે અને આજુબાજુના ગામડાના લોકો બહુ ઉત્સાહ આનંદથી દર્શનનો લાભ લે છે.
At SPU, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to SPU, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from 120 plus courses in 14 disciplines. Train at our 812 bed multi specialty hospital. Get career ready with 180 plus placement partners and global university tie ups. SPU, educating minds, empowering tomorrows.